ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આણંદ ખેડા જિલ્લાની મુલાકાત લીધી હતી આણંદ જિલ્લાની મુલાકાત દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આણંદના નાવલી ખાતે નવનિર્મિત એનસીસી લીડરશિપ એકેડેમીનું રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે એનસીસી કેડેટ્સ દ્વારા મુખ્યમંત્રીને ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવ્યું હતું ઉદ્ઘાટન બાદ મુખ્યમંત્રીએ એકેડેમીની મુલાકાત લીધી હતી તેમજ મુખ્યમંત્રી એનસીસી કેડેટ્સ તેમજ સ્ટાફ સાથે ગ્રુપ ફોટો પણ પડાવ્યા હતા મુખ્યમંત્રીના હસ્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું કાર્યક્રમ પૂર્ણ થયા બાદ મુખ્યમંત્રી નડિયાદ જવા રવાના થયા અદ્યતન સુવિધાથી સૂચ એકેડમીમાં એનસીસી લીડરશિપ એકેડેમીમાં ડ્રિલ ગાઉન ફાયરિંગ રેન્જ રોક ક્લાઇમ્બિંગ વોલ અવરોધ માર્ગ ગર્લ્સ હોસ્ટેલ બોયઝ હોસ્ટેલ ડિજિટલ ક્લાસરૂમ ડાઇનિંગ હોલ ઓડિટોરિયમ ઓફિસર્સ મેસ સહિતની સુવિધા ઉપલબ્ધ છે આ બાબતે ફોર ગુજરાત એનસીસી બટાલિયન વલ્લભ વિદ્યાનગરના કમાન્ડિંગ ઓફિસર કર્નલ મનીષ ભોલાએ કહ્યું હતું કે છસોની સ્ટ્રેન્થ થયા બાદ સંખ્યાની દ્રષ્ટિએ આ ગુજરાતની સૌથી મોટી એનસીસી લીડરશિપ એકેડમી બની છે ગુજરાતના યુવાનો માટે આ એક સારી સુવિધા છે જેનાથી તેમનો આત્મવિશ્વાસ પણ વધશે અને રાષ્ટ્રીય સ્તરે ગુજરાતના યુવાનોનું પરફોર્મન્સ પણ વધુ સારું બનશે ગુજરાતની ઘણી બટાલિયનના કેમ્પ અહીં જ આયોજિત થશે અને રિપબ્લિક ડે પરેડ માટેના युवाओं ने पसंद की पण आईती થશે અત્યારે ગુજરાતમાં 75000 ને કેડેટ સ્ટ્રેન્થ છે જેને આવનારા દિવસોમાં 85000 સુધી લઈ જઈશું મે એડીજી એનસીસી ડાયરેક્ટરટ ગુજરાત મેજર આરએસ ગોદારા આ એકેડમી કા પ્રારંભ हुआ કે કે યે હમારી ટ્રેનિંગ કે અંદર એક બڑا જો જરૂરત હે વો હે કે હમારે અલગ અલગ જિલ્લા મે અલગ અલગ રીજન મે જો હમારે બચ્ચો કેમ ટ્રેનિંગ કરતે હે ઉનકે લિયે પ્રોપર ટ્રેનિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોના ચાહીએ इनके जो दस दिन के कैंप या दूसरे कैंप करते हैं अभी हम जो हैं स्कूल कॉलेज से उनसे जगह मांगते हैं सच्चा मांगते हैं उनसे टाइप करते फिर करते हैं और हमारा विजन है कि ये सारी कार्रवाई हमारे अपने हिसाब से अपने कॉम्प्लेक्स में होनी चाहिए इसी में ही गुजरात सरकार ने हमारा सहयोग दिया हमारा जो विजन है पांच ट्रेनिंग अकेडमी बनाने का दो हमारी अभी चल रही हैं तीसरी अकेडमी का गुजरात सरकार ने हमें पाँच करोड़ और यहाँ पंद्रह एकड़ जमीन दी थी इस पूरे ट्रेनिंग एकेडमी में हमारा जो विजन है वो 600 सौ कैडेट्स का रहने का और ट्रेनिंग करने का प्लान है आज फेज वन कंप्लीट हुआ है जिसके अंदर 200 बच्चों के रहने का खाने का बंदोबस्त है इसके अंदर हमारा ऑप्शिकल कोर्स फायरिंग रेंज और माउंटेन क्लाइंबिंग वॉल और कुछ इंडोर ट्रेनिंग के लिए हॉल हमारे पास आज तैयार हुआ है आ, इस पूरे काम के लिए गुजरात सरकार ने हमेशा समय समय पर जो हमें जरूरत पड़ी उसका सहयोग किया हमारे फंड दिए आर डिपार्टमेंट ने काफ़ी मदद की है हमारा खर, कॉस्ट ऑफ कंस्ट्रक्शन बिल्कुल जितना हमारा बजट था और कार्रवाई जो हुई है टाइम से हुई है और अच्छे बजट अच्छे स्टैंडर्ड के साथ हुई है मैं माननीय मुख्यमंत्री जी का पूरे एनसीसी परिवार की तरफ से एक बार फिर धन्यवाद करना चाहता हूं कि उन्होंने हमें समय दिया और आज हमारे बच्चों के बीच में समय निकाला और हमारा मुरहाल अप किया तो एक बार फिर गुजरात सरकार को ख़ास करके माननीय मुख्यमंत्री जी को लोकल सिविल एडमिनिस्ट्रेशन को आर डिपार्टमेंट को मैं एनसीसी की तरफ से बहुत बहुत शाबाश और धन्यवाद